આપણે ડોગરો આવતા રહીએ છીએ. હવે કરો તમે તો ગાઈસ, પિંકી મને તો ઘરે નહીં આજે, ચાલ લેવા દે લાગે. આમાં આવી ગયો જો હસો.
મેકી નાખે તમે.
હા, તે હું સરપ્રાઈઝ આપવા આવ્યો તમને. કિશન કીધું હા, તમે આયા નહીં કાલ રાતે, કેટલું ખાવાનું બગડ્યું હતું?
બગડ્યું.
આપણે દુકાનથી આવતા રહીએ છીએ અને આજે બનાવીશું આપણે સિંગ ભજીયાનું શાક. તો હું તમને બતાવી દઉં હું કયા કયા ફ્લેવરના સિંગ ભજીયા લાવ્યો હોઉં. દેખો ગાઈઝ, તમે ગાઈઝ જોઈ શકો છો, આપણે આ છે ને અલગ સિંગ ભજીયા લાવ્યા, ચમકા લેબુવાળા લેમન ફ્લેવર સિંગ ભજીયા અને આ બીજા એક નોર્મલ બ્રિટિશના રિયલના એરિયા છે. અને ગાઈઝ, આ દેખો, એના હંગાત આપણે આ એ લાયા મસાલા સિંગ કહેવાય એ લાયા છે. તો આપણે આનું શાક બનાવવાના છીએ. તો ચલો આપણે અર્જુનભાઈને જઈને પૂછીએ કે શાક કઈ રીતે બનશે. શાક બનાવતા આવડે છે ને પિંકી? સિંગ ભજીયા એ સિંગ હ અને આ બધા અલગ અલગ લેમન ફ્લેવરના સિંગ હ, સિંગ ભજીયા. આપણે આ બનાવવાના આવડશે ને તમને? બનાવી દેજો એક નંબર. સિંગ બની જાવ ને સિંગ ભજીયા શાક રેસીપી. હા, એક નંબર બનાવવાનું છે. તો આપણે ખબર જ આપણે રેસીપી બનાવવાના. હા, તે દેખો ગ્રેવી છે મસ્ત રેડી થાય. કાજુ નાખીને ડુંગળી ટોમેટા મિક્સરમાં જલ્દી ખોડી નાખીએ, આપણે દરી નાખીએ. ગાઈઝ, અર્જુનભાઈને આપણે જમાડી દીધા. આપણા પહેલાં ન પહેલાં તો મહેમાનને ખવડાવવું પડે. એટલે શાક કેવું બન્યું છે અર્જુનભાઈ?
એક નંબર,
એક નંબર બન્યું છે. તો ગાઈઝ, ચલો આપણે બી ખાવાની શરૂઆત કરી દઈએ. તો દેખો,
તેલની ક્વોન્ટિટી વધારો.
ના ના, બરોબર ગ્રેવી, તેલ નહીં, ડુંગળી દેખો મસ્ત બનાવ્યું શાક.
ડુંગળી.
આપણે જમી લઈએ. અર્જુનભાઈ તો ખાવા બેસી ગયા, તો આપણે એમના હંગાત ખાઈ જ લઈએ. તાર ના લાવતા બીજું હું ખાઈ લ્યો. અમે
બીજું ના લાવતા,
કોઈ લાવતા નહીં. અમે હે ને નેના ભાઈબંધો જોડે આયા.
આનો વિડીયો ને છોકરા 3 જ મિનિટનો મિલ દેજે ગમે તે.
હા, વાંધો નહીં. તો ગાઈઝ, અમારા જોડે બે નેના બંકા આયા, બંકા અલે બીજી બંકી. શું કરો તમે? ગાઈઝ, અર્જુનભાઈ અમે બે આયા છીએ મામા ઘરે ફરવા માટે. જાસલપુર જતા તે. ગાઈઝ, અત્યારે જાસલપુર બંધ હતું,
નહીં, જાસલપુર બતાવીને જાસલપુર જતો હોય છે.
ડાયરેક્ટ શોર્ટકટ આવ્યો ને એટલે. લેહનનો બંકો આવી ગયો ને છોકરો. तू क्या करती है लड़की? स्कूल जाके आई?
ના.
नहीं गई थी? તો ગાઈઝ, આ તમે રમો લે એકલા એકલા? હા,
અલે એમાં ઘરમાં.
તો ગડે તો માં જોઈને રોવો હે, મારા બીવાય. તો ગાઈઝ, હરીબાની ચા અમારા મમ્મા ઘરે બી મળે છે, તમે જોઈ શકો. અને હરી હવાક બકરી રાખા. તો ગાઈઝ સુપર હો, તમે લાયા હો?
પકડી.
ટૂંક સમયમાં ઠાકોરજીની ચાય આવી જાય.
હા ગાઈઝ, ટૂંક સમયમાં આવી જશે.
ગાઈઝ, આમ हमारा मामा की दुकान है, देखो, જીવતી માં કિરાના સ્ટોર. અને આપણા અર્જુનભાઈ આવ્યા છે, અમે ફરવા આવ્યા હતા. હવે થોડીક વાર જઈએ. આ અમારા નેના નેના બંકા ભૂચકા મારી રહ્યા. એ હેડો હેડો હેડો, આ દેખો.